સુરતમાં ડાયમંડ બુટ્સ અને એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તરમીએ આવી રહ્યા છે ત્યારે તેમની સુરક્ષા વ્યવસ્થામાં કોઈ કચાસ ન રહી જાય તે માટે પોલીસ દ્વારા પ્રધાનમંત્રીની સુરક્ષામાં ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ અઢારસો હોમગાર્ડ પાંચસો પચાસ ટીઆરબી જવાનો તેના રહેશે પ્રધાનમંત્રીના આગમનને લઈને શહેરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે પ્રધાનમંત્રીના સુરત આગમનને લઈને શહેરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે પ્રધાનમંત્રીના સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરાયો છે એરપોર્ટ જતા પેસેન્જરો અને જીવન જરૂરિયાતના વાહનો માટે સુચારુ ટ્રાફિક સંચાલન રહેશે શહેર પોલીસ દ્વારા બે રૂટ ડ્રાઈવર્ઝન જાહેર કરવામાં આવ્યા છે ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર એક સુધી આવતા જતા વાહનો પર પ્રતિબંધ મુકાયો છે ડુમ્મસ કુવાડવા ત્રણ રસ્તાથી એસ કે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રોટ ઉપર ભારે વાહનોની અવરજવર અને પાર્કિંગ પર પ્રતિબંધ મુકાયો છે સવારે આઠ કલાકથી કાર્યક્રમ પૂર્ણ ના થાય ત્યાં સુધી શહેર પોલીસે પ્રતિબંધ ફરમાયો છે શહેર પોલીસ દ્વારા વૈકલી પ્રુટ જાહેર કરાયા છે સુરત શહેર બહારથી આવતા અને હજીરા તરફ જતા ભારે વાહનો પલસાણા કડોદરા કામરેજ કિમ ચોકડીથી ડાબે ટર્ન લઈ સાયણ વેલેન્જર સાયણ ચેકપોસ્ટ ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે સચિન સચિન તરફથી આવતા વાહનો સાત બ્રિજ નીચેથી સચિન જીઆરડીસી ગેટ સામે ચાર રસ્તાથી જમણી બાજુ ટર્ન લઈને ઉદના દરવાજા જઈ શકશે ઉદના દરવાજાથી ડાબી ટર્ન લઈ રિંગ રોડ અથવા ગેટ ગુજરાત ગેસ સર્કલથી ડાબી ટર્ન લઈ પાલપાટિયા ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે

જે સંબંધે સદર કાર્યક્રમ દરમિયાન પોલીસ પોલીસ બંદોબસ્ત ટોટલ ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ અઢારસો જેટલા હોમગાર્ડ્સ પાંચસો પચાસ જેટલા ટીઆરબી જવાનો તથા અધિકારીઓનો સમાવેશ કરવામાં આવેલ છે આ દરમિયાન કોમ્બિક નાઇટ કરી અસામાજિક તત્વો ઉપર સતત ચાલતી નજર રાખવામાં આવેલ છે માન્ય વડાપ્રધાનશ્રીના બંદોબસ્ત દરમિયાન સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં નો ડ્રોન ફ્લાય જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે એરપોર્ટ જનાર પેસેન્જર તેમજ જીવન જરૂરિયાતના વાહનોને અગવડતા ના પડે તે સારું ટ્રાફિક શાખા દ્વારા સુચારુ સંકલન કરવામાં આવેલ છે જાહેર જનતાના પોતાની રોજિંદી કાર્યક્રમ તથા કામકાજમાં અવરોધ ના થાય તે સારું અગાઉથી જ રૂટ ડાયવર્ઝનનું ટ્રાફિક શાખા દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે જે મુજબ બે પ્રતિબંધિત વિસ્તારો જાહેર કરવામાં આવ્યા છે તેમાં નંબર એક ઓ એનજીસી ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર એક સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર તારીખ સત્તર બાર ત્રેવીસના રોજ કલાક આઠ જીરોથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ રહેશે